India nine News, Mirror of Truth.
લાયન્સ ક્લબ ઓફ વિજાપુર અને વિસનગરના સહયોગથી પ્રધાનમંત્રી ટીબી મુક્ત અભિયાન અને સો ડે ટીબી પ્રોગ્રામ અંતર્ગત જનભાગીદારી થકી દાતાશ્રી લાયન રમેશ પટેલ દ્વારા નિશ્ચય મિત્ર બની વિજાપુર તાલુકાના એંસી ટીબીમાં દર્દીઓને એંસી ટીબીના દર્દીઓને પોષણ કીટ છ માસ માટે આપવામાં આવી. આ પ્રસંગે લાયનના ડિસ્ટ્રિક્ટ ગવર્નર જિગીસાબેન કંસારા, મણિભાઈ પટેલ, past district governor, project chairman Hinaben Patel, પ્રમુખ લાયન્સ ક્લબ વિજાપુર રાહુલ પટેલ અને સતીશ પટેલ, જિલ્લા ક્ષય અધિકારી શ્રી મહેસાણા ડોક્ટર અંજુબેન પરમાર, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ચેતન પ્રજાપતિ, અધિક શ્રી ડોક્ટર ઇન્દ્રેશ પટેલ, તાલુકા સુપરવાઇઝર મુકેશ ચૌહાણ તેમજ ટીબી સુપરવાઇઝર પ્રકાશ નાઈ હાજર રહ્યા. જિલ્લા ક્ષય કેન્દ્ર મહેસાણા દ્વારા લાયન રમેશ પટેલને સન્માનપત્ર તેમજ શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવેલ. અહેવાલ નરેશજી ઠાકોર, મહેસાણા.